100% રવિભાઈ, આ બનાવ અને આ હાદસાથી પ્રવાસીઓમાં ખૂબ જ ઘટાડો થશે, લગભગ તો નહીવત જેવું થઈ જશે. આ વર્ષની સિઝનમાં તો પ્રવાસીઓ કાશ્મીરને કેન્સલ કરવાના જ, કારણ કે મારા ટૂર ઓપરેટરે એવું કીધું કે અત્યારે ધડાધડ અમારા બધા જ બુકિંગો કેન્સલ થઈ રહ્યા છે.
કેન્સલ થઈ
તો સ્વાભાવિક છે કે માહોલની અસર તો આવવાની જ. એટલે ટુરિસ્ટો તો કાશ્મીર પસંદ કરશે જ નહીં. પણ હું અહીંયા છું એટલે મને કદાચ ઓછો ડર લાગતો છે. ઘરે બેસીશ તો અહીંયાનું સાંભળીને ડર લાગે.
ડર લાગે. જમ્મુ કાશ્મીરના પહેલગાંવની અંદર થયેલા જે આતંકી હુમલા છે, જેના કારણે 27 લોકોએ પોતાના પ્રાણ ગમાવ્યા છે, એને લઈને અત્યારે હાલ આપણે વિશેષ વાતચીત કરવાના છીએ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. છેલ્લા ઘણા વર્ષોથી જમ્મુ કાશ્મીરની અંદર પ્રવાસીઓની મોટી સંખ્યાની અંદર જે ચહેલ પહેલ છે, બહારના રાજ્યોથી લોકો આ સમય દરમિયાન સૌથી વધુ પ્રવાસીઓ જમ્મુ કાશ્મીરમાં જવાનું પસંદ કરતા હોય છે અને એમાં પણ જે પ્રવાસ માટે જતા હોય એની પહેલી ચોઈસ પહેલગાંવ હોય છે, કારણ કે ત્યાં અલગ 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 વિશેષ પોઈન્ટ છે, નીચે પાર્કિંગ છે, પાર્કિંગમાં તમારી ગાડી રાખીને અલગ અલગ જગ્યાઓ પરના પોઈન્ટો પર તમે ઘોડા પર સવાર થઈને જઈ શકો છો. એમાંનો જે એક પોઈન્ટ એટલે કે મિની સ્વિટ્ઝરલેન્ડ, જે જગ્યા પર આ દહેશત, આ ઘટના બની છે, એ ઘટનાને લઈને વધુ વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે આપણા વિડીયો કોલની અંદર મોરબી જે બિલ્ડર એસોસિએશન છે એમના પ્રમુખ સંતોષભાઈ શેરસિયા આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલાં સ્વાગત છે સંતોષભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો સૌથી પહેલાં અમે આભાર માનીએ છીએ. અને પહેલાં તો આ પારિવારિક આખો જે આપનો માહોલ, યાનો પ્રવાસ દરમિયાનનો અને હવે આ ઘટના બન્યા બાદ યાનો માહોલ અને પ્રવાસનો આખો ઉમંગ, શું ફેર શું લાગે પ્રવાસ?
Thank you રવિભાઈ. ગઈકાલે જે હાદસો બન્યો ત્યારે હું પહેલગામમાં હતો અને જે જગ્યા ઉપર આ જે બનાવ બન્યો છે એ આગલા દિવસે એ જ સ્થળ ઉપર મેં વિઝિટ લીધેલી. આખું વાતાવરણ એકદમ મિની સ્વિટ્ઝરલેન્ડ જેવું જ ગણાય. માણસો ખુશહાલ, આનંદમાં, ખૂબ જ પ્રવાસીઓ, વિદેશના પ્રવાસીઓ, લોકલના, આખા ભારતના પ્રવાસીઓ અને ત્યાંનો લોકલ માહોલ એકદમ સરસ હતો. પણ બનાવ બન્યા પછી ત્યાં એકદમ લોકલની પબ્લિક, એકદમ આજુબાજુના ગામડાઓ એકદમ બધા શોકમાં ઢળી પડ્યા અને બધા જ પોતપોતાની હોટેલ તરફ રવાના થઈ ગયા. તરત જ ભારતીય આર્મી, આપણા સૈનિકો, બ્લેક કેટ કમાન્ડો એટલી બધી સુરક્ષાઓ વધારી દીધી અને એટલો બધું માહોલ કંટ્રોલમાં લઈ લીધો કે કોઈ પ્રવાસીઓને એવું ના લાગે કે અમે કાશ્મીર આવા વિસ્તારમાં બેઠા છીએ. અને અહીંના લોકલ પબ્લિક, હોટેલ, સર્વિસ પ્રોવાઈડરો, આજુબાજુના ગામથી લોકો બહુ જ કેર લેવા માણસો છે. માણસો એકદમ પ્રેમાળ છે. કોઈ માણસોને આ હાદસાથી આપણા કરતાં પણ એ લોકોને વધારે શોક લાગ્યો છે. આજે તો જમ્મુ અને શ્રીનગર સંપૂર્ણપણે બંધ છે. આપણા ગૃહમંત્રી શ્રી અમિત શાહજી તુરંત પહોંચી ગયા છે અહીંયા અને સંપૂર્ણ પરિસ્થિતિ એકદમ, કોઈ પણ પ્રવાસીને એવું ના લાગે કે અમે કોઈ એવા ખરાબ વાતાવરણમાં અમને કોઈ ટેન્શન રહેશે કે ગંભીર, એકદમ વાતાવરણ કંટ્રોલમાં છે. હું અત્યારે હાલમાં શ્રીનગર પહોંચ્યો પહેલગામથી. અહીંયા બી માણસો પોતે પ્રવાસીઓની ખૂબ જ કાળજી રાખે છે, એકદમ સપોર્ટ કરે છે.
ઓકે, એની સાથોસાથ ખાસ મારે આપને એ પણ પૂછવું છે કે અત્યારે જે રીતે ટીવીની અંદર માહોલ આવે છે, કશ્મીરને લઈને વાતચીત થાય છે, અત્યારે આખે આખું ત્યાંનું જે હેન્ડલિંગ છે બધું સૈનિકો દ્વારા ટેક ઓવર કરવામાં આવ્યું છે, તો રોડ રસ્તાઓ પર ચક્કાજામ છે, શું છે, શું કાંઈ ત્યાંનો રોડ રસ્તાઓનો લોકેશનનો માહોલ શું છે, ખાસ મારે આપને એ પૂછવું છે. ઓકે, વાહ, આ આખે આખો શ્રીનગરનો માહોલ છે એમને?
જી.
ઓકે, આ આપણે હા હા હા, અત્યારે રોડ રસ્તા ઉપર બધે આર્મીના જવાનો બધે તૈનાત હશે ને?
સીઆરએફની ગાડી છે. 100-100 મીટરે.
ઓકે, આમ તો ગયા વર્ષે અમે પણ કાશ્મીર ગયા હતા, એના પણ ઘણા બધા વિઝ્યુઅલ અત્યારે હાલ અમારી પાસે પણ છે. તો આ રીતે ઘોડા ઉપર આપણે સવારી કરીને એ પહેલગાંવના અલગ અલગ પોઈન્ટને જોવા માટે જવાના હોય છે, બરાબર ને સંતોષભાઈ?
જી.
અને અમને પણ લાગે છે કે કદાચ આ વર્ષે પણ આટલા જ પ્રવાસીઓ, આવો જ માહોલ, આવા જ ત્યાંના વૃક્ષો અને બધું જ હશે.
હા, બરાબર છે. 100%. આ પહેલગામનો છે વિસ્તાર.
જો રીતસર પહેલગાંવની અંદર જે નીચે પાર્કિંગમાંથી આપણે ઘોડાઓ બુક કરાવવાના હોય છે અને એ બુક કરાવ્યા બાદ આ રીતના ત્યાંના પહાડી માર્ગોમાં અંદર થઈને આ રીતે જવાનું હોય છે. અમે એ વખતે અમુક વસ્તુ માર્ક કરી છે કે પ્રવાસીઓ પ્રત્યે ત્યાંના જે સ્થાનિક લોકો છે એ લોકોની ભાવના, લાગણી અલગ રીતે હોય છે, પણ છતાં પણ આ કે રીતે બન્યું, શું કાંઈ એ સમજાતું નથી. કદાચ એકલ દોકલ આવા વ્યક્તિઓના કારણે, એની અમુક નીચલી કક્ષાની માનસિકતાના કારણે જે આ બધી ઘટનાઓ થઈ રહી છે એનું નુકસાની મને લાગે છે આવનારા સમયમાં આખું જમ્મુ કાશ્મીરને થશે, કેમ કે પ્રવાસીઓ વરી પાછા થોડાક અટકશે, મૂંઝાશે, થોડાક જોવામાં પણ અથવા તો અહીંયા ફરી પાછા જવામાં પણ વિચાર કરશે. તમારું શું કહેવું છે સંતોષભાઈ?
100% રવિભાઈ, ત્યાંથી આવવામાં માણસો એવું વિચારે જ અને અમને પણ ત્યાંથી આપણા રિલેટિવ, સંબંધીઓ, સગાવાલા તાત્કાલિક ઘરે આવો એવા ફોન ચાલુ થઈ ગયા છે અને અહીંથી તમામ પ્રવાસીઓ રિટર્ન નીકળવા માંડ્યા છે. આજની તો ફ્લાઇટો પણ નથી મળતી, કારણ કે સ્વાભાવિક છે કે પરિવાર સાથે લોકો આવ્યા હોય તો અહીંનું જે બધું સાંભળી અને સલામતી માટે નીકળી જવા માંગે તમામ પ્રવાસીઓ. એટલે લોકલના માણસોને એ જ પ્રશ્ન છે અત્યારે કે આ લોકો તાત્કાલિક બધા નીકળી જશે તો અમારા રોજીરોટી, ધંધા પાણી, રોજગાર, અગાઉના બુકિંગો, આ બધું નુકસાની બહુ મોટી આવશે અહીંના આ લોકોને. આવો માહોલ છે બધો, રવિભાઈ.
અને આ વસ્તુની અસર પણ બહુ લાંબા સમય સુધી, કેમ કે આપણે એરપોર્ટની અંદર ફ્લાઇટમાંથી લેન્ડ થયા બાદ ત્યાંથી પિકઅપ કરનાર આવનાર કશ્મીરીથી શરૂ કરીને આપણે જ્યાર સુધી રિટર્ન જઈએ ત્યાં જે કુલી આપણો સામાન ઉપાડતો હોય, હોટલોની અંદર આપણે જમતા હોય, રોકાતા હોય, એ લોકો સ્પેશિયલ જે કશ્મીરી કાવો આપણને પૈને આપણી મહેમાનગતિ જે કરતા હોય છે, ત્યાં જે ઘોડાઓ હોય એના ઉપર આપણે બેસીને ફરતા, બધાનું જે મહેનતાણું ક્યાંક ને ક્યાંક આપણે ચૂકવતા હોય છે. આ બધું એ કાશ્મીરને, ત્યાંની લોકોને આર્થિક ઉપાર્જન માટેનું મોટું સાધન છે, પ્રવાસ માટેનું, બરાબર ને?
ખાસ તો રવિભાઈ, જે મેદાન પ્રદેશ છે એ ખેતીવાડી છે, પણ પહાડી પ્રદેશ જે ફરવાલાયક સ્થળો છે ત્યાં તો ખેતીવાડી નથી, હવા પાણી સિવાય બીજું કશું છે નહીં, તો ટુરિસ્ટો ઉપર જ એ લોકોની
રોજી રોટી છે. જોવું રહ્યું આગામી સમયમાં શું થાય છે, પરંતુ જે અત્યારે જે આ ઘટના બની છે એને લઈને સરકાર પણ અત્યારે હાલ જે આખે આખી વસ્તુને ટેક ઓવર કરી છે. ગઈકાલ રાતે જ જાણવા મળ્યું કે ગૃહમંત્રી પણ પોતાના નિવાસ સ્થાનેથી ફટાફટ અત્યારે જમ્મુ કાશ્મીરમાં પહોંચી ગયા. વડાપ્રધાને પણ પોતાનો પ્રવાસ ટૂંકાવ્યો અને તાત્કાલિકના ધોરણે દિલ્હી પોતાની ફ્લાઇટ લેન્ડ કરી છે અને અલગ અલગ ટીમો સાથે, અધિકારીઓ સાથેની મિટિંગોનો ધમધમાટ અત્યારે હાલ શરૂ છે. એટલે ટૂંક સમયની અંદર એને લઈને જે કાંઈ પણ આગામી આતંકીઓ પકડાશે, એના ઉપર જે કાર્યવાહી થશે એ બધું તો જોવું રહ્યું, પરંતુ અત્યારે ખાસ અમારો પ્રયત્ન આપને જમ્મુ કાશ્મીરની વાસ્તવિક હકીકત, ત્યાં અત્યારે જે પ્રવાસીઓ છે એની અત્યારની સ્થિતિ કઈ છે એને લઈને વાતચીત કરવાનો હતો. તો thank you so much સંતોષભાઈ, અમારી સાથે જોડાવા માટે. અને જતાં જતાં ખાસ મોરબીના લોકોને અને આમ તો અત્યારે સમગ્ર ભારતના વ્યક્તિઓને આપ શું કહેવા માગશો?
કાશ્મીરી લોકો અને કાશ્મીરનો માહોલ બહુ સરસ છે, પણ કોઈ નાના મોટા એક બે રાજકીય જૂના બધા પ્રશ્નોના કારણે, આવા હાદસાઓના કારણે, ડરાવવા ભડકાવવા માટે, માહોલ બગાડવા માટે આવા બનાવ બનતા હોય છે. બાકી અહીંયા બીજો કશો તકલીફ નથી. આવવામાં બી હજી બી મને તો એવું લાગે છે કે કાંઈ એકાદા બનાવો બનતા હોય છે, બાકી કંઈ લોકલમાં કોઈ એવા બહુ તકલીફ નથી. કાશ્મીર આવવામાં કોઈ ખોટો ડર રાખવા જેવું નથી.
Thank you so much સંતોષભાઈ, ખાસ તો અમારી સાથે જોડાવા માટે. અને આપ પણ હવે કહેતા એક બે દી રોકાવાના કે પાછા આવતા રહેવાના?
હજુ રોકાવાના 2 દિવસ.
એમ ને, હજી 2 દિવસ સંતોષભાઈ ત્યાં.
બનવાનું તો બની ગયું રવિભાઈ. હવે તો શું, હવે અહીંયા તો સેફ છીએ. વાતાવરણ લઈએ, અહીંયા તડકા કરતા અહીંયા ઠંડક છે, તો હવે બુકિંગ પણ છે.
હા, એટલે મૂળ મોટા ભાગના જે પર્યટકો બીજા બધા જે સ્થળો છે એ બધા તો ચાલુ જ છે કે એમાં પણ હવે જતા અટકાવે છે?
આજે સ્વયંભૂ બધું બંધ કરી દીધું છે. ગોંડોલા રાઈડ છે કે જે એવા બધા જાહેર સ્થળો બંધ કરી દીધા છે.
એટલે મૂળ આ ઘટનાનો પડઘો બહુ લાંબા સમય સુધી રહેશે, આની અસર ખૂબ લાંબા સમય સુધી રહેશે. માણસોના મન મસ્તિષ્કમાં જે ધીમે ધીમે જમ્મુ કાશ્મીરની આખી જે ઇમેજ ચેન્જ થતી હતી, કાશ્મીરીના લોકોની જે ઇમેજ ચેન્જ થતી હતી. Thank you so much, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને આપ પણ સહી સલામત જલ્દી વહેલા મોરબી પાછા પરત ફરો એવી અમે પણ આશા રાખીએ છીએ. Thank you so much, Santoshbhai. Yes, ચોક્કસ ચોક્કસ. અને thank you so much, આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.